પ્રણામ, હું છું તમારી સખી શૈલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે દૂધના મસાલાની રેસીપી શેર કરી છે, તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તેના માટે સિંગ લઈશું, કાજુ લઈશું, કોળાના બી લઈશું, અખરોટ, પિસ્તા, ઇલાયચી, મખાના, સિંગ તમારે ઓપ્શનલ છે, બદામ. હવે આપણે તેને એરફ્રાયરમાં 5 મિનિટ માટે શેકી લઈશું. તમે એને કઢાઈમાં બી શેકી શકો છો. કઢાઈમાં 2-3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકી દેવાનું છે. હવે આને આપણે થોડું ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં આને થોડું થોડું કરીને પીસવાનું છે, નહીં તો તમારું બરાબર પીસાશે નહીં. હવે આમાં થોડું કેસર એડ કરી દઈશું અને તેને બારીક પીસી લઈશું. આ પાવડરને તમે દૂધ ગરમ કરો ત્યારે તેમાં તમારા સ્વાદ પ્રમાણે સાકર નાખીને, દૂધનો મસાલો નાખીને પણ બનાવી શકો છો. મેં હમણાં ગરમ દૂધમાં જ સાકર નાખીને, મસાલો નાખીને દૂધ તૈયાર કર્યું છે. આ દૂધ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.